જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો જેની કિંમત એક લાખ સાસઠ હજાર પાંચસો ને છે આ સિવાય પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા બાર હજાર ચારસો આઠનો એક અઢાર કિલોગ્રામ એસીટી એસિડનો જથ્થો સીઝ કરાયો હતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે નોન ફૂડ ફૂડગ્રેટ એસિટિક એસિડ કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું પેઢીના માલિક કરોડિયા ઉમ્રફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે કે એસ ન્યૂઝ બનાસકાંઠા